જમનાજીનો પાણી લાગે.
મીઠો રસ સે ભર્યો જમનાજીનો પાણી લાગે.
મીઠો રસ સે ભર્યો પાણી લાગે.
જમનાજી તો કાળી કાળી, રાધા ગોરી ગોરી.
જમનાજી તો કાળી કાળી, રાધા ગોરી ગોરી.
નિંદ્રા બિન મેં
બરસાને કી છોરી.
રામ રાધા જી કી.
રાધા રાની લાગે, મન ખારો ખારો જમનાજીનો પાણી લાગે.
ઓ રાધા રાધા નામ જપત હૈ જો નર આઠો યામ.
રાધા રાધા નામ જપત હૈ જો નર આઠો યામ. રાધા રાધા નામ.
રાધા નામ સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે, મને ખારો ખારો જમનાજીનો પાણી લાગે.
રાધા નામ સફલ જિંદગાની લાગે, લાગે, મને ખારો ખારો જમનાજીનો પાણી લાગે. મીઠો રસ સે ભર્યો ને રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને ખારો ખારો જમનાજીનો પાણી લાગે. મીઠો રસ સે ભર્યો ને રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને ખારો ખારો જમનાજીનો પાણી લાગે.
ओ तेरी सूरत निराली है,
બાંકે
बिहारी जी।
તેરી સૂરત નિરાલી હૈ,
બાંકે બિહારી જી. તેરી सूरत निराली है, બાંકે બિહારી જી.
ओ तेरी छवि निराली है, बांके बिहारी जी।
तेरी सूरत निराली है, બાંકે બિહારી જી.
ओ શ્યામ રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે.
શ્યામ રાધે રાધે
રામ રાધે રાધે, રામ રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે,
શ્યામ રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે.
ન થયા હોય ત્યાં સુધી બીજા બધા મંદિરે દર્શન કરવા જાય તો ચાલે, પણ લગ્ન પછી તો શિવના મંદિરે જ જવાનું રાખવાનું. અમે પૂછીએ કેમ? તો કે એનું કારણ છે, લગ્ન પછી માણસ પોતાની પત્નીને લઈને રાધા કૃષ્ણના કે સીતારામના કે માતાજીના મંદિરે જાય તો એના ગળામાં તો જાત જાતના ઘરેણા પહેરાવ્યા હોય. દર્શન કરતા કરતા જો પેલી જોઈ જાય તો કહી દે આ નવી ડિઝાઇન નીકળેલી છે ને મને પણ આવું ઘરેણું માગે કે નહીં? માગે કે નહીં? હું આ બાજુ પૂછું છું. માગે? હા. એના કરતા લગ્ન પછી માણસ પોતાના પત્નીને લઈને શંકરના મંદિરે જ દર્શન કરવા જાય તો એના ગળાનું ઘરેણું જોઈને કોઈ મહિલા એમ નહીં કહે કે આ મને લાવી આપો. માગે? અરે નીકળી હોય તો દીવો કરવો પડે. શિવની કૃપાથી વ્યાસજીને ત્યાં સુખદેવજીનું પ્રાગટ્ય થયું છે. બોલીએ સુખદેવજી મહારાજ. એની પત્નીનું નામ ધુંધલી હતું. એ ધુંધલીને ફળ આપ્યું. આ ફળ ખાઈ જા, મહારાજે કીધું છે ભગવાન આપણને ઘેર આપણે ત્યાં દીકરો આપશે. ધુંધલીએ ફળ લઈ લીધું ખરું, પણ ખાધું નથી. ગામમાં એની એક બીજી બેન રહેતી હતી, એને પૂછવા ગઈ, કોઈ મહારાજ આવું ફળ આપી દે તો ખવાય? ધુંધલીની બેન ધુંધલી જેવી જ હોય, એમાં બહુ ઝાઝો ફેર હોય. એને કીધું કોઈ દિવસ ન ખવાય. તો હું શું કરું? તો કે હું અત્યારે સગર્ભા છું, તું સગર્ભા હોવાનું નાટક કર, મારી ઘરે જે બાળક આવશે હું તારે ત્યાં મૂકી જઈશ, તું કે જાહેર કરજે કે તે જન્મ આપ્યો. બોલે આ ફળનું શું કરું? તો કે તારી ઘરે ગાય છે ને, ગાયને ફળ ખવડાવ. ફળ ગાયને ખવડાવ્યું, પોતે બનાવટી સગર્ભા હોવાનું નાટક કર્યું. એની બહેને એક પુત્રને જન્મ આપ્યો, એ પુત્ર એની ત્યાં મૂકી ગઈ. ધુંધલીએ જાહેરાત કરી આ બાળકને મેં જન્મ આપ્યો છે. એનું નામ ધુંધુકારી રાખવામાં આવ્યું. પણ પેલી ગાયને જ્યારે પ્રસવ કાળ આવ્યો તો એ વાછરડા કે વાછરડીને જન્મ આપે એને બદલે તે દિવસે આત્મદેવની ગાયે એક મનુષ્યના બાળકને જન્મ આપ્યો છે. એનું નામ ગૌકર્ણ રખાયું છે. ધુંધુકારી અને ગૌકર્ણ એક જ ઘરમાં મોટા થવા માંડ્યા સાહેબ. મીરાને लिखा है ને, એક રે ગાયોના દો દો. अभी हम मेवाड़ जाके आए, अभी हम राजस्थान कथा करके आए।
જુદા જુદા લખ્યા
નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. જે ભગવાનને ભરોસે રહે એનું બધું ભગવાન સંભાળે. જે ભગવાન ઉપર ઉધાર શ્રદ્ધા રાખે એનું ભગવાન ન સંભાળે. ખ્યાલ રાખજો, ભગવાન પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ. આજે તો નવા બૂટ પહેરીને માણસ ભગવાનના મંદિરે દર્શન કરવા જાય તો બૂટ તો બહાર કાઢવા પડે. પછી ભગવાનની આગળ આવીને ભગવાનને બોલે, તમે માતા પિતા તમે, પણ મનમાં પેલા બૂટ યાદ આવે, બહાર કાઢ્યા છે, કોઈ ઉઠાવે તો નહીં જાય ને, એટલે બીજી કડી બૂટને કહી દે, તમે બંધુશ્ચ સખા તમે. પાછો ભગવાનને કહે, તમે વિદ્યા દ્રવિણમ તમે. છેલ્લે બૂટને જ કહી દે, તમે સર્વમ મમ દેવ. તો ભગવાન વિચાર કરે, તારું ધ્યાન ક્યાં છે? हमारे स्वाध्याय परिवार में अक्सर गाया जाता है, ધ્યાન એનું. ચંચલબેન અંદર આવે, ફુલાર કરે, બેસે સામે. હું ઉતાવળ કરાવું, મેં કહું દે ભાઈ જલ્દી ઉતરી જાઓ પેલી ગાડી. અરે બાપુ જવા દો નહીં, તમે એની ચિંતા નહીં કરો, તમે બિંદાસ બેસો. મને કે તાકાત નથી, સૌરાષ્ટ્ર મેલ વાળો સૌરાષ્ટ્ર મેલ ચલાવે જ્યાં સુધી હું સિગ્નલ નહીં આપું ત્યાં સુધી. સાહેબ અડધો અડધો કલાક સૌરાષ્ટ્ર મેલને વાપી સ્ટેશન પર ઊભી રાખવાની તાકાત મેં એકમાત્ર દયાભાઈ પટેલમાં જોઈ છે. અને એના જે એટલા બધા સંસ્મરણો મારી સાથે છે, એની સાથેની એટલી બધી વાતો મારી સાથે છે કે 7 દિવસ ઓછા પડે સાહેબ, 7 દિવસ તો ઇસકે લીએ કમ પડેગા. એટલા સંસ્મરણો મારી સાથે મારી પાસે છે એના. અને એને સ્મરણાર્થે દયાભાઈને આંગણે જ્યાં મારો ઉતારો છે, નિવાસ છે, ત્યાં જ્યાંથી પોથીયાત્રા પ્રસ્થાન થઈ ત્યાં 7 દિવસનો ભાગવત દશાંશ હવન ચાલી રહ્યો છે. મેં આજે જ હવનમાં કીધું કે જેટલું કથાનું મહત્વ છે એટલું દશાંશ યજ્ઞનું મહત્વ છે. કોઈ સામાન્ય ઘટના નહીં છે. જે કુટુંબના છે, પરિજનો છે, એ બધાએ તો એમાં બેસવું જ જોઈએ, એમાં સામેલ થવું જ જોઈએ. એટલું જ નહીં, જેની પણ ઈચ્છા એમ હોય કે મારે યજ્ઞમાં 2 આહુતિ આપવી છે, તો જિગ્નેશભાઈ પટેલનો દરવાજો ખુલ્લો છે, બે ધડક આવી યજ્ઞમાં બેસી તમે પણ 2 આહુતિ આપી શકો છો. દરરોજ 9:30 વાગે આ યજ્ઞ થશે. 7 દિવસ ત્યાં યજ્ઞ ચાલશે, 7 દિવસ અહીંયા કથા ચાલશે. આવો એક સંપૂર્ણ ભક્તિમય માહોલ આપણે નિર્માણ કર્યો છે. સૌના હૃદયમાં મારો કનૈયો બેઠો છે, એને હું વ્યાસપીઠ પરથી પ્રણામ કરું છું. કાલે 3:30
ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. તો આરતી ઉતારું હું તો પાવન પુરાણી. આરતી ઉતારું હું તો પાવન. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે
આરતી ઉતારું હું તો પાવન પુરાણી.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે.
ઓમ
ભાગવત ભગવાન કી જય.
ઓમ યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ
પ્રદક્ષિણાયાં પદે પદે.
દેવાભિવંદનમ દેવાભિવંદનમ દશ દિશાયં વિક્રીતા ચક્ષુ ભવતિ નિર્મલમ હૃદય ભવતિ કોમલમ. ઓમ અગ્નેન જગનમય જંત દેવાઃ તાનિ ધર્માણિ પ્રથમન્યાસન્ના દેવનાકં મહિમાનઃ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે Janmanch ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.